નમસ્કાર, હું છું doctor Pankaj Nagar, global astro guru. હર હંમેશની જેમ જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનના નેજા હેઠળ કંઈક નવી વાત લઈને તમારા માટે. આવો આજે વાત કરીએ અંકશાસ્ત્રની. અંક રંકને બનાવે રાજા. વાત કરું છું ડિસેમ્બર મહિનાની ચોવીસ બાર ચોવીસ. આ એક અંકશાસ્ત્રની દ્રષ્ટિએ જબરજસ્ત અનુભવ સિદ્ધ ચમત્કારિક તારીખ છે. કેમ? ચોવીસનો સરવાળો છ થાય, વચ્ચે બાર એટલે કે ડિસેમ્બર મહિનાનો સરવાળો ત્રણ થાય, પુનઃ ચોવીસ એટલે કે ચોવીસનો સરવાળો છ થાય. છ એટલે શુક્ર. ડિસેમ્બર મહિનો એટલે કે બારમો મહિનો, અંક ત્રણ એટલે ગુરુ. વળી પાછું ચોવીસ, ચાર ને બે છ, છ એટલે શુક્ર. હવે તમે આ સમગ્ર તારીખનો સરવાળો ચોવીસ બાર ચોવીસનો સરવાળો કરશો તો પણ એ છ આવશે, કારણ કે છ વત્તા ત્રણ નવ અને છ પંદર, પંદર એટલે પાંચ ને એક છ. મિત્રો, એક ચમત્કારિક વાત કરું છું, એક પ્રયોગની વાત કરું છું કે આ દિવસે વહેલી પરોઢે સવારે ઉઠીને સૂર્યોદયના એક કલાકની અંદર તમારા પાટલા ઉપર ભોજપત્ર મૂકી એ ફોર સાઇઝનું આસન પાથરી દર્ભનું અને બેસો. ત્યારબાદ એ ભોજપત્ર ઉપર શરૂઆતમાં જ તમારી કુળદેવી કે કુળદેવતાનું નામ લખો. ત્યારબાદ તારીખ લખો ચોવીસ બાર ચોવીસ અને નીચે થોડાક અંતરે તમારી જન્મ તારીખ લખો. દરેકની જન્મ તારીખ અલગ અલગ હોય, એ જન્મ તારીખ તમારે નીચે લખવાની છે અને પછી એક મંત્ર લખવાનો છે. ઓમ શુમ શુક્રાય ઓમ બૃહસ્પતે નમઃ મમ દેહે સર્વકાર્ય સિદ્ધિ કુરુ કુરુ સ્વાહા. આ મંત્ર તમારે વારંવાર સાંભળવો પડશે. આ મંત્ર લખ્યા બાદ તમારે દીવો ધૂપ અગરબત્તી કરી શ્રી સુક્તમના અગિયાર પાઠ કરવાના છે. લક્ષ્મી સુક્તમના અગિયાર પાઠ કરવાના છે. કનકધારા સ્ત્રોત પણ અગિયાર વાર આપે કરવો જોઈએ. અને આ ભોજપત્રને ત્યારબાદ ચાર ગડીની અંદર વાળીને તમારે તમારા પાકીટમાં, તમારા ખિસ્સામાં, અગર તો રાત્રે સૂતી વખતે તમારા તકિયા નીચે રાખવાનું છે. તમે જોજો, તમારી જન્મ તારીખ સાથે પેલો ચોવીસ બાર ચોવીસનો અંકનો જે મેળાપ થશે, અંદર લખેલો મંત્ર છે અને કરેલી પૂજા છે, એના કારણે અંક તમને રંકમાંથી રાજા બનાવશે. યાદ રાખજો, ચોવીસ બાર ચોવીસના રોજ સવારે સૂર્યોદયના એક કલાકની અંદર આ પૂજા કરવાની છે. તન મન ધનથી ડૉક્ટર પંકજ નાગરની આપને શુભકામનાઓ.